Kittys Micro Solutions, innovating your digital world.
Start your own reseller business with Kittys Micro Solutions. Without money investment, only marketing skills investment.
નમસ્કાર. ચાલો આજે એક બહુ જ રસપ્રદ બિઝનેસ મોડેલ વિશે વાત કરીએ. એક એવું મોડેલ જે કહે છે કે ધંધો શરૂ કરવાના જે મોટા મોટા અવરોધો હોય છે એને તોડી શકાય છે. આ સમજવા માટે આપણે એક સોફ્ટવેર કંપનીનો કેસ સ્ટડી લઈશું અને એને ઊંડાણપૂર્વક જોઈશું. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ધંધો શરૂ કરવામાં શું તકલીફ પડે છે એ સમજીશું. પછી એક નવા પાર્ટનરશિપ મોડલ પર નજર નાખીશું. કામની વહેંચણી કેવી રીતે થાય છે, કઈ પ્રોડક્ટ છે અને ક્યાં વેચાય છે, અને છેલ્લે આ પ્રોગ્રામમાં કેવી રીતે જોડાઈ શકાય એ પણ જોઈશું. ચાલો શરૂ કરીએ. કોઈપણ વ્યક્તિ જ્યારે પોતાનો બિઝનેસ શરૂ કરવાનું વિચારે તો એમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, બરાબર ને? તો આ જે મોડેલ છે એ ખાસ કરીને એ જ મુશ્કેલીઓને દૂર કરવા માટે બનાવવામાં આવ્યું છે. ચાલો જોઈએ કે એ પડકારો ખરેખર છે શું. અહીંયા મૂળ સવાલ એ ઊભો થાય છે કે શું ખરેખર પૈસા લગાવ્યા વગર કે પછી કોડિંગનું કોઈ ખાસ જ્ઞાન ન હોય તો પણ કોઈ ટેકનોલોજીનો બિઝનેસ શરૂ કરી શકે? અને આ જ સવાલના જવાબમાં લોકો બીજા રસ્તાઓ, બીજા મોડલ્સ શોધવા લાગે છે. જો ટેકનોલોજીનો બિઝનેસ શરૂ કરવો એ કંઈ નાની વાત નથી. એમ સમજો કે એક મોટો પહાડ ચડવા જેવું છે. પહેલાં તો ખૂબ પૈસા જોઈએ, પછી ટેકનિકલ નોલેજ અને કોડિંગ આવડવું જોઈએ, પ્રોડક્ટ બનાવવી, એને સાચવવી અને ગ્રાહકોને સતત સપોર્ટ આપવો. આ બધું કરવું ખરેખર બહુ મોટો પડકાર છે. તો પછી આ બધા પડકારોનો ઉકેલ શું? કોઈ રસ્તો છે? હા, અહીં જ રીસેલર મોડલ એટલે કે પુનર્વિક્રેતા મોડલ ચિત્રમાં આવે છે. આ એક એવો રસ્તો છે જે કદાચ આ બધી મુશ્કેલીઓનો તોડ લાવી શકે છે. ચાલો આ મોડેલને જરા સરળ ભાષામાં સમજીએ. આ એક એવી પાર્ટનરશિપ છે જ્યાં એક પણ રૂપિયો રોકવાની જરૂર નથી. કામ છે કંપનીની પ્રોડક્ટ્સ વેચવી અને તેના પર કમિશન કમાવવું. અને જે બધું અઘરું કામ છે, જેમ કે પ્રોડક્ટ બનાવવી, એને અપડેટ કરવી, ગ્રાહકને ટેકનિકલ સપોર્ટ આપવો, એ બધું જ મૂળ કંપની સંભાળી લે છે. આ મોડેલની ખાસિયતો જુઓ તો ખરેખર મજા પડી જાય એવી છે. પહેલું તો શરૂ કરવા માટે કોઈ જ રોકાણ નહીં. બીજું, કોડિંગ કે કોઈ ટેકનિકલ જ્ઞાનની જરૂર નથી. ત્રીજું, દરેક વેચાણ પર સારું એવું કમિશન મળવાની પૂરી શક્યતા. અને સૌથી મોટી વાત, કંપની પોતે જ બધું બેકએન્ડનું કામ સંભાળી લે છે, એટલે કોઈ માથાકૂટ જ નહીં. હવે આ મોડેલ સફળ કેમ થાય છે? એનું મુખ્ય કારણ છે કામની એકદમ સ્પષ્ટ વહેંચણી. કોણે શું કરવાનું છે એ બધું પહેલાંથી જ નક્કી હોય છે. પાર્ટનરનું કામ શું અને કંપનીનું કામ શું એ બિલકુલ અલગ અલગ છે અને એટલે જ આ સિસ્ટમ આટલી સરસ રીતે કામ કરે છે.
તો પાર્ટનરનું કામ શું છે? એમ સમજો કે પાર્ટનર એક કનેક્ટર છે, એક કડી છે. એમનું કામ છે ગ્રાહક અને કંપનીને જોડવાનું, નવા ગ્રાહકો શોધવા, એમની જરૂરિયાતો બરાબર સમજવી અને પછી એકાઉન્ટિંગ અને માર્કેટિંગની પોતાની આવડતનો ઉપયોગ કરીને ડીલ પાકી કરવી. અને હવે વાત કરીએ કંપનીની. આ કેસ સ્ટડી જે કંપની પર આધારિત છે, એટલે કે કિટીઝ માઇક્રો સોલ્યુશન્સ, એમનું કામ શું છે? તો એ લોકો બધું જ ટેકનિકલ કામ સંભાળે છે. સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાથી માંડીને ગ્રાહકને ટ્રેનિંગ આપવી અને લાઈફટાઈમ સપોર્ટ પૂરો પાડવો, આ બધી જવાબદારી એમની. તો જુઓ, અહીંયા બધું સ્પષ્ટ થઈ જાય છે. એક બાજુ છે પાર્ટનર, જેનું ફોકસ છે લીડ લાવવા અને ગ્રાહકો સાથે સારા સંબંધો બનાવવા, અને બીજી બાજુ છે કંપની, જેનું ફોકસ છે પ્રોડક્ટ બનાવવા અને ટેકનિકલ સપોર્ટ આપવા પર. આ જે કામની ચોખ્ખી વહેંચણી છે ને, એ જ આ મોડલની તાકાત છે. સારું, અત્યાર સુધી આપણે મોડેલની વાત કરીએ, પણ સવાલ એ છે કે આમાં વેચવાનું શું છે અને કઈ જગ્યાએ વેચવાનું છે? ચાલો, હવે પ્રોડક્ટ અને માર્કેટ વિશે થોડું ઊંડાણમાં જઈએ. આ કંપનીનો સોફ્ટવેર પોર્ટફોલિયો ખરેખર ઘણો મોટો અને વૈવિધ્યસભર છે. એમાં જીએસટી અને વેટવાળા એકાઉન્ટિંગ સોફ્ટવેર પણ છે, બિઝનેસની જરૂરિયાત મુજબ બનાવી શકાય એવી સિસ્ટમ્સ પણ છે, પેમેન્ટ ગેટવે સાથેની ઈ કોમર્સ વેબસાઇટ્સ પણ છે અને અલગ અલગ ઉદ્યોગો માટેની બિઝનેસ વેબસાઇટ્સ પણ. મતલબ કે વેચવા માટે ઘણી બધી પ્રોડક્ટ્સ છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે આ સોફ્ટવેર અલગ અલગ દેશોમાં પણ કામ કરે છે. એને દરેક દેશના ટેક્સ નિયમો પ્રમાણે બદલી શકાય છે, જેમ કે ભારતમાં જીએસટી માટે, ચીન અને બાંગ્લાદેશમાં વેટ માટે અને પાકિસ્તાનમાં ત્યાંના સ્થાનિક ટેક્સ માટે. આ બતાવે છે કે આ સોફ્ટવેરની પહોંચ કેટલી મોટી છે. તો હવે મનમાં સવાલ થાય કે આ પ્રોગ્રામમાં જોડાવવું હોય તો કોણ જોડાઈ શકે અને એની પ્રોસેસ શું છે? ચાલો, હવે એની જ વાત કરીએ. આ પ્રોગ્રામ માટે આદર્શ પાર્ટનર કોણ હોઈ શકે? તો જેઓ એકાઉન્ટિંગ પ્રોફેશનલ્સ છે, ડિજિટલ માર્કેટિંગ કરે છે, કમ્પ્યુટર હાર્ડવેર કે સોફ્ટવેર વેચે છે અથવા તો કોઈ સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હોય તેવા લોકો. ટૂંકમાં, જે કોઈ પણ નફા આધારિત ભાગીદારી શોધી રહ્યું છે, એમના માટે આ એક સારો મોકો છે. અને આમાં જોડાવાની પ્રોસેસ તો એકદમ સીધી અને સરળ છે. બસ એમની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું, તમારી વિગતો ભરવાની અને પછી કંપનીની ટીમ સામેથી તમારો સંપર્ક કરશે અને બસ, પછી રીસેલર પ્રોગ્રામ દ્વારા કમાણી શરૂ કરી શકાય છે. કેટલું સિમ્પલ છે! સારું, તો આ બધી ચર્ચાના અંતમાં આપણે શું તારણ કાઢી શકીએ? શું આ મોડલ એવું બતાવી રહ્યું છે કે ભવિષ્યમાં વેચાણ કરવાની રીતોમાં કોઈ મોટો બદલાવ આવી રહ્યો છે? ચાલો, થોડું વિચારીએ.
આ કંપનીનું જે મિશન છે એ આ એક વાક્યમાં બરાબર સમજાઈ જાય છે. એમનો હેતુ ખાલી સોફ્ટવેર વેચવાનો નથી. એમનો હેતુ છે પ્રોફેશનલ્સ અને ઉદ્યોગ સાહસિકોને એક એવી તક આપવી જેથી તેઓ આધુનિક ટેકનોલોજીનો ફાયદો ઉઠાવીને સોફ્ટવેર માર્કેટિંગ દ્વારા એક નિયમિત આવક ઊભી કરી શકે. અને આ બધું આપણને એક અંતિમ સવાલ પર લાવીને મૂકી દે છે: શું સ્પેશિયલાઇઝ્ડ સોફ્ટવેર વેચવાનું ભવિષ્ય કર્મચારીઓ પર ઓછું અને આવા પાર્ટનર્સ પર વધુ આધાર રાખશે? આ એક એવો ટ્રેન્ડ છે જેના પર ચોક્કસપણે નજર રાખવા જેવી છે, વિચારવા જેવી વાત છે.
Thank you for watching this video. If you like this,
Please follow, like, share, and subscribe.